અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં આવેલ સરસ્વતી વિદ્યાલય ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે ભવ્ય વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓએ 100 કરતાં વધારે કૃતિઓ બનાવી રજૂ કરી હતી. અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં આવેલ સરસ્વતી વિદ્યાલય ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ પ્રદર્શન મેળાનું આયોજન કરાયું હતું. ધોરણ 4થી 9ના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ બનાવવામાં આવી હતી, જેમાં સ્માર્ટ બ્રિજ, પવનચક્કી, વાતાવરણ પ્રદૂષણ, પાણીનું શુદ્ધિકરણ, ઉર્જા મોડેલ, ચંદ્રયાન, હવાનું દબાણ સહિત વિવિધ વિજ્ઞાનને લગતી કૃતિઓ બનાવી રજૂ કરાઈ હતી. આ વિજ્ઞાન મેળામાં કુલ 100 કરતાં વધારે કૃતિઓ તૈયાર કરી વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ વિજ્ઞાન મેળા અંતર્ગત વિદ્યાર્થીઓમાં ખૂબ જ આનંદ જોવા મળ્યો હતો. ત્યારે આ વિજ્ઞાન મેળામાં શિક્ષકો, વિદ્યાર્થીઓના વાલીગણ સહિત લોકો વિજ્ઞાન મેળો નિહાળવા માટે આવ્યા હતા.
મારું નામ બામણિયા નંદની છે. અમારી શાળા સરસ્વતી વિદ્યાલય દ્વારા આજે ભવ્ય વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરેલ છે કે જેમાં 100થી પણ વધારે કૃતિઓને સામેલ થયેલ છે, કે જેમાં મેં animal detection system and farm એરિયામાં ભાગ લીધેલ છે, જેમાં પ્રાણીઓના સંરક્ષણ અંગે ખૂબ જ માહિતી આપેલ છે અને કેટલાય વિદ્યાર્થીઓ અને વાલીઓએ આમાં ખૂબ જ રસપૂર્ણ ભાગ લીધેલ છે અને કેટલાય વિદ્યાર્થીઓએ પોતાનો આનંદ પણ એમાં વ્યક્ત કરે છે. તેથી અમને આ કૃતિઓમાં આ ભાગ લઈને ખૂબ જ આનંદ થયો છે અને બધા વાલીશ્રીઓને અહીંયા પધારવા ખૂબ ખૂબ આવવા ખૂબ વિનંતી.
આજ રોજ 28 ફેબ્રુઆરી એટલે વિજ્ઞાન દિવસ કહેવામાં આવે છે. આ વિજ્ઞાન દિવસ નિમિત્તે અમારી સરસ્વતી ગ્રુપ ઓફ સ્કૂલની ચાર શાળાઓ છે: સરસ્વતી વિદ્યાલય, સરસ્વતી ડે સ્કૂલ, નિજાનંદ અને શ્રીજી શાળા. આ શાળાઓના તમામ બાળકો કે જેમણે વિજ્ઞાનની અંદર એટલું રસ અને એટલી જિજ્ઞાસા દર્શાવી છે કે જેનું તમે અહીંયા આયોજન જોઈ શકો છો. એટલા ઉત્સાહથી બાળકોએ ભાગ લીધો છે કે આજની કૃતિઓ જે છે અમારે 100ની ઉપર છે. તો આજના દિવસે અમારી તમામ શાળાના જે વિદ્યાર્થીઓ, અમારા વાલીશ્રી, અમારો સ્ટાફગણ તથા અમારા ટ્રસ્ટી એ વતી હું તમારું બધાનું અહીં હાર્દિક સ્વાગત કરું છું. આજનો વિજ્ઞાન મેળો તમે જોઈ શકશો કે એમાં દરેક વિદ્યાર્થીઓ છે એ એમની જે વિજ્ઞાનની અંદરની જે જિજ્ઞાસા છે, વિજ્ઞાનની અંદરની જેટલી પણ ટૂંકમાં પ્રવૃત્તિઓ છે, એ પ્રવૃત્તિઓને એને મોડેલ તૈયાર કર્યા છે, એમના પ્રેક્ટિકલ તૈયાર કર્યા છે કે જેની અંદર વિજ્ઞાનના અવનવા નિયમો, અવનવા સિદ્ધાંતોનો ઉપયોગ કરેલો છે. તો તમે આજનો આ વિજ્ઞાન મેળો છે એ જરૂરથી નિહાળો અને જરૂરથી જુઓ અને રાજુલામાં તમામ વર્ગના વાલીનું હું અહીં સ્વાગત કરું છું.
સતત કેટલા વર્ષથી આ વિજ્ઞાન મેળો યોજાય છે?
સતત આમ ગણીએ તો અમારી શાળા દર વર્ષે વિજ્ઞાન મેળાનું આયોજન કરે છે. એમાં આ અમારો વિજ્ઞાન મેળો છે એ 10મો વિજ્ઞાન મેળો છે.
કેવો બાળકમાં ઉત્સાહ છે?
બાળકમાં ભવ્ય, ખૂબ જ ખૂબ જ ઉત્સાહ છે.
Dharmesh Mehta, S24 news, Amreli.